મહાકાળી સેવસળ તો તમે ભાઈ વડોદરામાં ઘણી જગ્યાએ ખાધું હશે, પણ આજે હું તમને જોરદાર ભાઈ છે ને ચૂલા સેવસળ ખવડાવું છું, એ પણ શ્રી જલા સેવસળનું. સવારે નવ થી સાંજે ચાર વાગ્યા સુધીનો ટાઈમિંગ છે, પણ પાંડેજી બૂમ પડાવે છે ભાઈ જોરદાર. પાંડેજી મને કે ચાર વાગ્યા સુધીનો ટાઈમિંગ તો છે, પણ લોકોને કહેજો વહેલા આવે, બાકી બે વાગે પતી જાય છે. મેં કહ્યું પતી જ જાય ને પાંડેજી, તમે બનાવો છો એકદમ ઓથેન્ટિક ચૂલામાં, પછી ભાઈ કેવો ટેસ્ટ આવે, ચટણી બટની તીખી તરી નાખીને, આ હા હા હા, મોજે મોજ ભાઈ, જોઈને જ મોંમાં પાણી આવી જાય એટલું જોરદાર બનાવે છે. અને ડાયરેક્ટ તો પાછું સેવસળ ખાઈએ નહીં, બે જાતની ચટણી, મસાલો, લીંબુ પાણી નાખીને પછી પાવ જોડે આ હા હા મોંમાં મૂકીએ ને ભાઈ જોરદાર. અને મારા વાઈફી પાછી છે કાઠિયાવાડની, મને કે આટલી બધી પ્રોસેસ કે સેવસળ ખાવા, મેં કીધું તું ટેસ્ટ તો કર, પછી મને કે કેવી મજા આવે. મને કે અમારા કાઠિયાવાડમાં તો આ બધું નહીં મળતું. મેં કીધું મળી જાય, પણ આપણા જેવો વડોદરા જેવો ટેસ્ટ ના આપી શકે ભાઈ. ભાઈ આપણા તરફથી હાઈલી રેકમેન્ડેડ છે એમની આ સેવ તરી ભાઈ જોરદાર. એમનો છે ને પોતાનો બનાવેલો મસાલો નાખે છે અંદર, પણ શું ટેસ્ટ આવે. અને એમને ત્યાં છે ને સો રૂપિયાનો પાર્સલમાં કોમ્બો મળે છે, આરામથી ત્રણ જણ ભાઈ બેઠા બેઠા ઘેર ખાય એટલું જોરદાર પાર્સલ આપે છે. સન ફાર્મા રોડ, કેન્સર હોસ્પિટલની બિલકુલ સામે જ છે અને સોમવારે બંધ હોય છે ભાઈ, પણ પહોંચી જજો.